નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes અને લાવ્યો છું તમારી માટે નવું નજરાણું, ગાલા સ્વાધ્યાય પોથી વિષય ઇંગ્લિશ. જી હા, નવી આવૃત્તિની ગાલા સ્વાધ્યાય પોથી લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળશે તમને તેનું સંપૂર્ણ સોલ્યુશન. જેમાં આજે આપણે અભ્યાસ કરીશું dhoran 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેની ગાલા સ્વાધ્યાય પોથીમાં પોયમ નંબર 4 નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. પોયમ નંબર 4 નામ છે saw the sea, એટલે કે દરિયો જોયો. આ એમ કહેવાય કે આપણી શેરડીનો છેલ્લો સાઠો છે. અગાઉ આપણે યુનિટ 1 થી 11, પોયમ નંબર 1 થી 3 અને પોયમ નંબર 4 આજે આપણે ભણવાના છીએ. તો આગળ આ બધાય વિડીયો જે છે ને, પોયમ નંબર 1 થી 3 અને યુનિટ નંબર 1 થી 11, આ બધાય વિડીયો આપણે તમારી માટે તૈયાર કરી નાખ્યા છે. એ જો એ બધા વિડીયો તમે નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. અને સાથે સાથે તમારી માટે ખાલી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન નહીં, પણ બધા વિડીયોની અંદર સ્વાધ્યાય પોથીનું સમજૂતી સાથેનું સોલ્યુશન તમને આપેલું છે. તો એ સોલ્યુશન મેળવવા માટે લિંક પણ નીચે વિડીયોમાં આપેલી છે. આખી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને અથવા આપણો મોબાઈલ નંબર, આપણી application Ocean Coaching Classes download કરીને એમાંથી પણ તમે પીડીએફ મંગાવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો ચાલો શરૂ કરીએ poem number 4, saw the sea. આગળ વધીએ એની પહેલા એક નાનકડી એવી વાત. વહાલા વિદ્યાર્થી મિત્રો, પોયમમાંથી જે સવાલ જવાબ પૂછાય છે એ આપણી માટે ફકરાવાળા સવાલ જવાબ કરતા થોડાક અઘરા હોય છે, બરોબર? આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને સ્વાધ્યાય પોથીનું ખાલી સોલ્યુશન નહીં, સમજૂતી સાથેનું સોલ્યુશન મળવાનું છે. એટલા માટે આ વાત કરું છું કે આપણી એક્ઝામમાં જે આપણને પોયમમાંથી સવાલ જવાબ પૂછાય છે, તો જે પોયમમાંથી સવાલ જવાબ પૂછાય છે ને એ ફકરામાંથી પૂછાતા સવાલ જવાબ કરતા થોડાક અલગ હોય છે. ફકરામાંથી કેવું હોય કે ફકરાનું તમે વાંચો, એને સમજી લો એટલે આવડી જાય, એના સવાલ જવાબ તમે આસાનીથી સોલ્વ કરી શકો છો. પણ પોયમને ખાલી વાંચન કરવાથી એના સવાલ જવાબ આપણને આવડતા નથી. એટલે કરવાનું શું? પોયમની સંપૂર્ણ સમજૂતી યાદ રાખવાની. જો આપણી ટેક્સ્ટ બુકમાં 4 પોયમ છે, ચારે ચાર નાનકડી નાનકડી પોયમ છે, બહુ સરસ મજાની છે, ટૂંકી અને ટચ. એને એકવાર વાંચી લ્યો, સમજી લ્યો, એની સમજૂતીને મગજમાં સેટ રાખો અને પછી તમે જુઓ, પછી તમે એના જવાબ લખવાનો પ્રયત્ન કરો, એટલે એકેય જગ્યાએથી જવાબ ખોટો ન પડે, એકેય જગ્યાએથી નહીં.
તો ચાલો પહેલા આપણે પોયમ નંબર 4 ને સમજીએ, પછી એના સવાલ જવાબ જોઈએ. શું કહે છે? Saw the sea. Saw the sea એટલે દરિયો જોયો. આ જે સો છે ને એ સી નામના ક્રિયાપદનું ભૂતકાળ છે. સી એટલે જોવું થાય ને સો એટલે જોયું, અને આ સી એટલે થાય છે દરિયો. સો the sea એટલે કે દરિયો જોયો, પોયમનું નામ છે. શું કહે છે? Until I saw the sea, કે જ્યાં સુધી મેં દરિયો નહોતો જોયો. અન્ટિલ એટલે જ્યાં સુધી, પણ નકારમાં. જ્યાં સુધી, આઈ એટલે કે મેં, જ્યાં સુધી મેં દરિયો નહોતો જોયો, I did not નો, મને નહોતી ખબર. જ્યાં સુધી મેં દરિયો નહોતો જોયો, મને નહોતી ખબર કે that wind, wind એટલે પવન, કુડ રિંકલ the water, કે વિન્ડ એટલે પવન, રિંકલ એટલે કે ઝુરીઓ, ઓલી આમ ચામડીમાં કેમ આમ કરચલીઓ પડી જાય, યસ, એને રિંકલ કહેવાય. કે જ્યાં સુધી મેં દરિયો નહોતો જોયો, મને નહોતી ખબર કે પવનના કારણે પાણીમાં કરચલીઓ પડે છે. ખરેખર આમ દરિયામાં તમે જુઓ તો દરિયામાં પવનના કારણે આમ પાણી આમ આમ વહેતું હોય ને, ઉપર નીચે ઉપર નીચે થતું હોય. હા, એની વાત કરી છે કે જ્યાં સુધી મેં દરિયો નહોતો જોયો, મને નહોતી ખબર કે પાણીના કારણે, પવનના કારણે પાણીમાં કરચલી પડે છે. I never knew, મને નહોતી ખબર. I never knew, મને ક્યારેય નહોતી ખબર કે that સન, કે સૂર્ય, could splinter the whole sea of blue, કે સૂર્ય હોલ સી, આખા સમુદ્રને, આખા બ્લુ રંગના સમુદ્રને પોતાના રંગમાં રંગી શકે છે. આ નજારો જ્યારે સૂરજ આથમતો હોય અને આથમતી વખતે જો દરિયા કિનારેની બાજુ આથમતો હોય તો સૂરજના કિરણો, સૂરજનો રંગ આખા દરિયામાં ભળી જાય છે, હે ને? હા, તો બસ એની વાત કરી છે. કહે છે કે જ્યાં સુધી મેં દરિયો નહોતો જોયો, મને નહોતી ખબર કે પવનના કારણે દરિયામાં કરચલી પડે છે, પાણીમાં કરચલી પડે છે. મને એ પણ નહોતી ખબર કે સૂરજ પોતાનો પ્રકાશ આખા દરિયામાં ફેલાઈ શકે છે. Nor I did not know before, કે મને આ વાતની તો ખબર જ નહોતી. Nor I did not know before, કે પહેલા મને આ વાતની ખબર જ નહોતી કે સી, દરિયો, બ્રીથ્સ ઇન, શ્વાસ અંદર લે છે, એન્ડ આઉટ, બહાર કાઢે છે, અપોન the shore, કિનારા પર. કે મને એ વાતની ખબર નહોતી કે દરિયો કિનારા ઉપર શ્વાસ લે પણ છે અને બહાર પણ કાઢે છે. શ્વાસ લઈ બહાર કાઢે એટલે શું? ભરતી અને ઓટની વાત કરી છે કવિએ. બસ અવડી નાનકડી અમથી પોયમ આપણને આપી છે. કવિએ જે દરિયાની મુલાકાત લીધી હતી ને, એના પછી એક આ બસ આ નાનકડી અમથી પોયમ આપણને આપી છે અને એના આધારે આપણે સવાલના જવાબ લખવાના છે. કીધું એ પ્રમાણે કે પહેલા આખી પોયમ શું કરી લેવાની? પહેલા આખી પોયમને સમજી લેવાની અને પછી જ એના સવાલના જવાબ જોવાના. હાલો, સવાલ છે પહેલો, Write rhyming words from the poem. પોયમના rhyming words. તો શું થાય? રાઇમિંગ વર્ડ્સ છે બિફોર અને શોર.
બીજો સવાલ છે, What does the wind do? પવન શું કરે છે? તો પવન શું કરે છે? તો પવન દરિયામાં કરચલીઓ પાડે છે. યસ, હા, વર્તમાન કાળનો જવાબ છે. લખીશું, The wind wrinkles the water of the sea, કે પવન જે છે પાણીમાં, દરિયાના પાણીને કરચલી પાડી દે છે. ત્રીજો સવાલ છે આગળ કે What did the poetess not know about the sun? ચાલો, સવાલ સમજો. વોટ એટલે કે શું, પોએટસ એટલે કવિયત્રી, not નો નહોતી ખબર, અબાઉટ the sun સૂર્ય વિશે. કવિયત્રીને સૂર્ય વિશે શું નહોતી ખબર? શું નહોતી ખબર? કે તે પાણીને પોતાના રંગેથી રંગે છે. The poetess did not know, કવિયત્રીને ખબર નહોતી કે the sun could splinter the whole sea, સૂર્ય આખા દરિયાને પોતાના રંગે રંગી શકે છે. અને How does the sea breathe? કે દરિયો કેવી રીતે શ્વાસ લે છે? તો કિનારા પર શ્વાસ લે છે. The sea breathes in and out upon the shore, કે દરિયો અંદર બહાર એમ, ઇન એન્ડ આઉટ એવી રીતે જે છે કિનારા ઉપર શ્વાસ લે છે. તો બસ આગળ વધીએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, તમારી માટે ખાસ, તમારી માટે ધોરણ 3 થી 12 ના તમામ વિદ્યાર્થીઓ માટે નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે. કઈ કઈ પીડીએફ? સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધા જના સોલ્યુશન તમારી માટે તૈયાર છે. આ બધી પીડીએફ અને પીપીટી તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી વોટ્સએપ માધ્યમથી મેળવી શકો છો. હા, વોટ્સએપમાં મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અને એમાંથી આ પીડીએફ મેળવો. અને એપ્લિકેશનમાંથી પીડીએફ જોતી છે તોય મળી જશે. એપ્લિકેશનમાંથી પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ. પણ એક એની પહેલા નાનકડી એવી વાત, હવે તમારા અંગ્રેજી બોલવાના ડરને તમે ખતમ કરી શકો છો. જી હા, તમારી માટે લોન્ચ છે સ્પોકન ઇંગ્લિશ પ્રીમિયમ બેચ. ફી માત્ર ને માત્ર 1500 રૂપિયા છે, જેની અંદર તમને મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, WhatsApp support 24/7, topic wise practice sheet અને 8000થી પણ વધારે સેન્ટેન્સની એક પીડીએફ આપીશું કે જે તમે રોજબરોજના સેન્ટેન્સમાં યુઝ કરી શકો. 18 મહિનાની વેલિડિટી છે અને 1500 રૂપિયા, માત્ર 1499ની અંદર તમે 18 મહિના ભણી શકો છો.
તમારા અંગ્રેજી બોલવાના ડરને જો ખતમ કરવું હોય તો this is the best opportunity for you. આપણો મોબાઈલ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે આ શેરડીના છેલ્લા સાઠાના રસને પૂર્ણ કરીએ છીએ, એટલે કે આપણા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનને સંપૂર્ણ કરીએ છીએ. મળીશું આવા ને આવા અવનવા કંઈક ને કંઈક સોલ્યુશન સાથે અને welcome કરીશું તમારું ધોરણ 10ની અંદર. વહાલા વિદ્યાર્થી મિત્રો, I am waiting for you in standard 10. તમારી માટે હું ધોરણ 10માં તમારી રાહ જોઈશ અને તમારી માટે અવનવા આવા ને આવા કંઈક ને કંઈક અંગ્રેજીથી ભરપૂર, કંઈક આમ સોલ્યુશનથી ભરપૂર આવા વિડીયો લઈને તમારી માટે હાજર થતો જ રહીશ. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ. જય હિન્દ, જય ભારત. હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. હા.